નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચૌદ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ સોયાબીનની આવકની વાત કરીએ મિત્રો, સોયાબીનની આવક ચાલુ જ છે મિત્રો રાબેતા મુજબ, અને સોયાબીનના પાલની આવક મિત્રો બંધ છે મિત્રો, કટાની આવક ચાલુ છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
છવ્વીસ રૂપિયા હું ગયા આઠ અને છવ્વીસ રૂપિયામાં લેન્ડમાર્ક કર. આઠ
આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આઠસો ને છવ્વીસ સુપર સોયાબીન છે. આઠસો ને છવ્વીસ રૂપિયાનો એકદમ સૂકો મળશે. આઠસો ને છવ્વીસમાં વેચાણું.
એકત્રીસ છત્રીસ એકત્રીસ રૂપિયા છત્રીસ આઠ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન છપ્પન
આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને છપ્પન રૂપિયામાં વેચાણું છે. સોયાબીન સારું છે. આઠસો ને છપ્પનનો ભાવ.
છેતાલીસ એકાવન છપ્પન સાત છપ્પન આઠ છપ્પનમાં
સાતસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. વરસાદનો પલળેલો માલ છે મિત્રો, આમ સૂકો છે, સાતસો ને છપ્પનમાં વેચાણો છે.
આમાં શું કરો છે?
પાંચસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને એકસો એક ડેમેજ માલ છે મિત્રો. પાંચસો ને એકસઠ ડેમેજ માલ જોવા મળી છે. પાંચસો ને એકસઠનો ભાવ થયો.
કાંઈ બી રાખીએ તો નહીં આવે. એક ચીઠી કરી દે, એક ચીઠી બે કરી દે.
આઠસો ને છત્રીસ આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો આ માલનો આઠસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું છે.
ત્રણ નંબર કરજે ભાઈ. આ છ બચકા ને જુદા જોક જો નગર બે જતા.
સાતસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સાતસો ને એકાવન રૂપિયાનો તમે જોઈ શકો આ માલનો સાતસો ને એકાવનનો ભાવ છે.
આને ચકલી ખોલ નાખ.
આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલનો આઠસો ને છત્રીસ રૂપિયાનો.
હાલ ભલે એકવીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ આઠ અને છવ્વીસ રૂપિયામાં લેન્ડમાર્ક કરી બે.
આઠસો ને છવ્વીસ આઠસો ને છવ્વીસનો ભાવ થયો. આઠસો ને છવ્વીસ.
હાલ લખાઈ લે, હાલ લખાઈ લે.
આઠ એક આઠ એક હાલ લખી લે, લખી લે, વાંધો નહીં. અગિયાર અગિયાર અગિયાર
આઠસો ને સોળ રૂપિયાનો ભાવ છે. આઠસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો આઠસો ને સોળ.